બોડેલી ખાતે નવનિર્મિત એસટી બસ ડેપોના વર્કશોપનું સાંસદ જશુભાઈ રાઠવાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. બોડેલી ખાતે નવનિર્મિત ચોવીસ હજાર ત્રણસો એક્યાસી ચોરસ મીટર જગ્યા રૂપિયા ચારસો ને બાસઠ પોઈન્ટ બાણું લાખના ખર્ચથી તૈયાર થયેલ નવીન એસટી બસ વર્કશોપનું લોકાર્પણ આજે છોટાઉદેપુર લોકસભા સાંસદ જશુભાઈ રાઠવાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારે છોટાઉદેપુર જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મલકાબેન પટેલ, ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, રાજેન્દ્રસિંહ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, બોડેલી તાલુકા પંચાયત પ્રમુખ ડોક્ટર શીતલ કુંવરબા મહારાઉલ, સંખેડા તાલુકા પંચાયત પ્રમુખ દીપિકાબેન તડવી, બોડેલી પ્રાંત અધિકારી શ્રીમતી ભૂમિકાબેન રાઉલજી, બોડેલી મામલતદાર શેખ, છોટાઉદેપુર જિલ્લા શિક્ષક સમિતિ chairman Sanjaybhai Rathwa, Sankheda A P M C chairman Bhaumik Desai, the Baroda central cooperative બેંકના વાઇસ ચેરમેન હેમરાજસિંહ મહારાઉલ સહિતના રાજકીય આગેવાનો, બોડેલી મામલતદાર એચ એ શેખ, એસટી વિભાગના અધિકારીઓ સાથે કર્મચારીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. છોટાઉદેપુર જિલ્લાના નવીન એસટી બસ વર્કશોપ બનવાથી એસટી બસને રિપેરિંગ માટે પંચોતેરથી એકસો પચાસ કિલોમીટર દૂર અંતરે ડભોઈ, વડોદરા સુધી જવું પડતું હતું, તેમાંથી રાહત મળશે. નવીન અદ્યતન વર્કશોપમાં છોટાઉદેપુર જિલ્લાની ખખડધજ બ્રેકડાઉન બસોની ઝડપથી સમારકામ કરી નિયમિત દૈનિક મેન્ટેનન્સ પ્રાધાન્ય મળશે. એસટી વિભાગના વિભાગીય નિયામક એચ કે શર્માએ ઝીરો ડિલે ઝીરો બ્રેકડાઉનને મંત્ર બનાવી જિલ્લાની નિર્ધારિત દૈનિક ટ્રીપો સંચાલિત થશે, જેનો સીધો લાભ મુસાફરોને અને બસ ડેપોને થશે. આમાં નવીન એસટી વર્કશોપથી તમામ બસોનું ઝડપથી સમારકામ થવાથી નિર્ધારિત ટ્રીપો વધવા વધતા ડેપોની આવકમાં વધારો થઈ મુસાફરોનો વિશ્વાસ વધશે તેમ જણાવ્યું હતું. લોકાર્પણ સમારંભમાં ઉપસ્થિત ધારાસભ્યો અભયસિંહભાઈ તડવી તેમજ રાજેન્દ્રસિંહ રાઠવાએ પણ પ્રસંગોચિત ઉદ્બોધન કરી ભાજપ સરકારે કરેલા લોકોની સુખાકારી માટે કરેલા કાર્યોની વાત કરી હતી. લોકાર્પણ સમારંભના કાર્યક્રમમાં પ્રારંભે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ કરેલ નિર્દોષોની નિર્મમ હત્યાના આત્માઓને બે મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. રિપોર્ટર દરજી જિગ્નેશ, બોડેલી, છોટાઉદેપુર.